ગુજરાતની એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ સારું કામ કરે છે ભ્રષ્ટાચાર વિરોધમાં ખૂબ સારી કામગીરી એસીબી કરે છે અમે એસીબીની સાથે છીએ પરંતુ સુરતમાં જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ઉપર જે ભ્રષ્ટાચારનો કેસ થયો છે એ બિલકુલ ખોટો ઉચ્ચારી કાઢેલો અને રાજકીય રીતે બદ બદિરાદા પ્રેરિત કેસ છે અને આવા ખોટા કેસમાં એસીબીએ આમ આદમી પાર્ટીના વશરા વિપુલભાઈ સુવાગિયાની ધરપકડ કરી આજે કોર્ટમાં રજૂ કર્યા અને બધા દલીલો પુરાવાઓ જે કાંઈ પણ હતા એ કોર્ટમાં રજૂ કર્યા સામા પક્ષે વિપુલભાઈના વકીલ તરીકે માન્ય છે વિલાસભાઈ પાટીલ અને અમે સાહેબ રજૂઆતો કરી કે આ કેસ ખોટો છે કેવી રીતે આ રાજકીય બદ ઇરાદા પ્રેરિત કેસ છે કેવી રીતે એક નિર્દોષ માણસને ફસાવવામાં આવ્યા છે એ બધી જ અમારી દલીલો નામદાર અદાલતે ધ્યાનમાં લીધી અને પોલીસે એસીબીએ પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા પરંતુ અમારી વિલાસભાઈની દલીલો ધ્યાને લેતા એક પણ દિવસના રિમાન્ડ મંજૂર થયા નથી રિમાન્ડ બિલકુલ ના મંજૂર કર્યા છે અને ઉપરાંત નો ખુલાસો પૂછ્યો છે ખોટી રીતે ધરપકડ કરવા બદલ આ સૌથી મોટી પહેલી સફળતા કયો કે ન્યાયની જીત કહી શકાય ખોટી રીતે ભ્રષ્ટાચારના કેસમાં એક નિર્દોષ માણસને ફસાવીને જે પોલીસે ધરપકડ કરી દીધી એ ધરપકડ કેમ કરી એનો ખુલાસો પૂછ્યો છે એસીબીને કોર્ટે દસ દિવસમાં ખુલાસો રજૂ કરો કે આ શું તમે કરીને અહેવાલ પણ એ દર્શાવે છે કે જે કાય કોન્ટ્રાક્ટ માફિયાઓ સત્તા પક્ષ સાથે જોડાયેલા છે એમણે ષડયંત્ર કરીને વિપુલભાઈને જીતુભાઈને ફસાવાનું કામ કર્યું છે આજે પહેલા દિવસની રીતે ભાંડો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે આગળના દિવસોમાં પણ ન્યાયની અદાલતમાં ભાંડો ફૂટશે રાજકાઈ જે રીતે તપાસી કરેલ એફઆરનો અને ન્યાય મળશે એમાં અમને પૂરો વિશ્વાસ છે અરવલ્લીની અંદર ભ્રષ્ટાચાર ફૂલ્યો પાલ્યો છે કાલ સવારની જ વાત કરું કે એક અધિકારી એસીબીના સક્તામાં આવે છે બીજા દિવસે એસીબી અમને કહી શકે કે તમે તેને કહેવાય કે કશું જ કર્યું નથી તમે આ ભાઈ છે નિર્દોષ છે મારે એમના આપતા માધ્યમથી કહેવું છે તંત્રને કે સાહેબ બાર કલાક પછી તમને પાન થયું અને એક નિવૃત્ત લાટીને તમે એ અંદર પકડ્યો છે એ કોનો એક જણ તરીકે વર્ત્યો છે તમારી તાકાત હોય તો એ સર્કલ ઇન્સ્પેક્ટર જે પકડાયા છે એની અંદર જેટલો કેરિકલ સ્ટાફ છે જેટલા પટાવાળા છે એમનું લોકેશન ટ્રેસ કરવામાં આવે છેલ્લા ત્રણ દિવસનું એમને કોને હાઇજેક કર્યા છે ગોપાલ નામનો કોઈ પટાવાળો છે એને ત્રણ ત્રણ દિવસ સુધી ગોદી રાખ્યો છે દરેકના ફોન ટ્રેપિંગ જોવામાં આવે તો દૂધનું દૂધ અને દહીંનું દહીં થઈ જશે અને પાણીનું પાણી થઈ જશે